નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
નમસ્કાર મિત્રો, ચોવીસ લોકસભા બેઠકનો ઉમેદવાર છું અને મારા વિસ્તારમાં મિની બજાર વિસ્તાર આવે છે. અહીંયા સૌરાષ્ટ્રવાસીઓ બધાય છે. સૌરાષ્ટ્રવાસીઓની મુલાકાત લીધી. હીરામાં મંદી છે એની પણ માહિતી લઈ છે અને અમારા વિસ્તારમાં ડોર ટુ ડોર મિની બજારમાં શરૂઆત કરી છે, જેથી કરી સૌરાષ્ટ્રવાસીને શું પ્રોબ્લેમ છે, કેના કારણે મંદી છે, સરકાર શું સહાય આપે છે, સરકાર કઈ રીતે મદદરૂપ થાય છે, એ લોકો હારે ચર્ચા કરું છું. લોકો ત્રાહિમામ થઈ ગયા છે. અત્યારે હીરાના કારખાના પણ બંધ છે અને વેપારીઓ, નાના વેપારીઓ પણ મુશ્કેલીમાં છે, હીરા દલાલો પણ મુશ્કેલીમાં છે. એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ કે આ વખતે સામે ભારતીય જનતા પાર્ટી વર્ષોથી આ બધા સૌરાષ્ટ્રવાસીની માગણી હતી કે ભાઈ અમારી વસ્તી વધારે છે તો અમને ટિકિટ આપો, તો ભારતીય જનતા પાર્ટી ટિકિટ નથી આપતા. લોકોનો પ્રતિસાદ એવો છે કે આ વખતે અમે તમારી સાથે છીએ, સૌરાષ્ટ્રવાસી માટે અમે તમને પૂરો સાથ સહકાર આપશું. મિની બજારના નાનાથી લઈને મોટા વેપારી, હીરાના નાના રત્ન કલાકારોથી લઈને મોટા રત્ન કલાકારો, હીરાના કારખાનાવાળા, બધાનો સાથ સહકાર પૂરો રહી શકે. આ વખતે અમારે બતાવી દેવાનું છે અને અમે તમારી સાથે છે. ઇન્ડિયા ગઠબંધનને આ વખતે સો ટકા વિજય અપાવડાવશું એ રીતની ખાતરી આપે છે.